સંસ્કારી નગરી વડોદરા શહેરના મોટા આયોજકોમાં ગણાતા એક એવા VNF ગરબા ગ્રાઉન્ડની હાલત પણ ગઈકાલે ધોધમાર પડેલા વરસાદને કારણે કીચડથી ભરપૂર થઈ છે. ત્યારે અહીંયા પણ ગઈકાલે રદ થયેલા ગરબા આજે પૂર્વવત થાય અને અંબેમાં અસીમ કૃપા કરે એ આશા સાથે અહીંના આયોજક દ્વારા સવારથી ગ્રાઉન્ડ પરના પાણીને શોષી લેવા સહિત ગ્રાઉન્ડને લેવલિંગ કરવાના કામે લાગ્યા છે. આ કામમાં 200થી વધારે મજૂરો ઝરમર વરસતા વરસાદમાં કામે લાગી રાત્રે ગરબા યોજાય તેવા પ્રયત્નોમાં લાગ્યા છે. ત્યારે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના મેમ્બર પ્રિતેશ શાહ દ્વારા ગ્રાઉન્ડ યોગ્ય રીતે તૈયાર થતા અને માતાજીની કૃપા રહેશે તો આજે ચોક્કસથી માના ચાચર ચોકમાં ગરબો ઘૂમશેની આશા વ્યક્ત કરી હતી.
પણ અત્યારે તમે જોઈ રહ્યા છો, ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે અને 200થી વધારે માણસોને અમારી ક્રેડાઈ VNFની સમગ્ર ટીમ અત્યારે કામે લાગેલી છે અને બનતા પ્રયત્ન છે, જો આવો જ વરસાદ અટકી જશે તો અવશ્ય અમે ગરબા ખેલૈયાઓને રમાડીશું.
આપણે કેવી રીતની હાલ તૈયારીઓ કરી છે ગઈકાલે?
હાલ તૈયારીમાં તમે જોઈ રહ્યા છો કે હમર ચાલી રહ્યા છે, રોલર ચાલી રહ્યા છે અને જે દળિયું કે છે કે જે પાણીની જોડે નાખવાથી એને શોર્ટ થઈ જાય છે અને ગ્રાઉન્ડ એકદમ લેવલિંગમાં અત્યારે કામ કરી રહ્યા છે. માતાજીને અમારી એક જ વિનંતી છે કે થોડો વરસાદ ખમી જાય તો અમે અવશ્ય ગરબા રમાડીશું.